દેશ અને જુદા જુદા રાજ્યોમાં રાજ્યની કલા અને સંસ્કૃતિ સાથે જેઓએ પોતાના રાજ્ય અને દેશનું નામ રોશન કર્યું છે એવા કલાકારોના સન્માનની મોસમ ચાલી રહી છે. આવો જ એક ગૌરવ પુરસ્કાર એનાયત કરવાનો કાર્યક્રમ ગાંધીનગર ખાતે ગુજરાત રાજ્ય રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકની ગુજરાત લલિત કલા અકાદમી દ્વારા યોજાયો હતો, જેમાં લલિત કલા ગૌરવ પુરસ્કાર પ્રદાન સમારોહ અને પુરસ્કૃત કલાકારોની કલાકૃતિઓનું પ્રદર્શન કરાયું હતું. રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વગેરે વિભાગના મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગુજરાતમાંથી ચિત્રકળા, છબીકળા અને શિલ્પકળાના જુદા જુદા કલાકારોને ગૌરવ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. ફોટોગ્રાફી માટે કચ્છના ખ્યાતનામ અને ઇન્ટરનેશનલ ફોટોગ્રાફી એવોર્ડ વિજેતા અરવિંદ નાથાણી, જ્યારે ચિત્રકળા માટે જાણીતા આર્ટિસ્ટ બિપિન સોનીને રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વગેરે વિભાગના મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે ગૌરવ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે રાજ્ય કક્ષાના રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વગેરે વિભાગ મંત્રી હર્ષભાઈ સંઘવી, અગ્ર સચિવ અશ્વિની કુમાર, રાજ્યના લલિત કળા અકાદમીના અધ્યક્ષ અલોક કુમાર પાંડે, કલા જગત સાથે જોડાયેલા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત સરકાર દ્વારા કચ્છમાં પસંદગી પામેલ અરવિંદ નાથાણી અને બિપિન સોની એનાયત થતા સાંસદ અને ગુજરાત ભાજપના મહામંત્રી વિનોદ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ નીમાબેન આચાર્ય, પૂર્વ કચ્છી મંત્રી વાસણભાઈ આહિર, પૂર્વ ધારાસભ્ય પંકજ મહેતા, પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદે, લોહાણા સમાજના પ્રમુખ ડોક્ટર મુકેશ ચંદે વગેરે મહાનુભાવોએ શુભેચ્છા સાથે અભિનંદન પાઠવ્યા હતા.
કચ્છમાં લગભગ એકત્રીસ વર્ષથી મારી શોખની ફોટોગ્રાફી, મતલબ કે હોબીને લીધે ફર્યા કરું છું અને ઘણું ફર્યો છું, પણ હજી સુધી કચ્છ પૂરું જોવાયું નથી. આ વર્ષે બે હજાર એકવીસ બાવીસનો ગૌરવ પુરસ્કાર મને જ્યારે ગુજરાત સરકારના લલિત કળા અકાદમીમાં દ્વારા મળ્યો છે ત્યારે બહુ રાજીપાની લાગણી અનુભવું છું. અને આ એવોર્ડ લેવા જ્યારે પહોંચ્યો ત્યારે ખબર પડી કે લગભગ એંસી ઉપરની વયના લોકો પણ આ એવોર્ડ લેવા આવ્યા હતા અને એકાદ તો બિચારા રજા લઈ ગયા હતા દુનિયામાંથી અને એમના પુત્ર લેવા આવ્યા હતા. આ એવોર્ડ સમારંભ ખૂબ સારો રહ્યો. કેબિનેટ મિનિસ્ટ્રીના મિનિસ્ટરના હસ્તે આ એવોર્ડ અપાયો. એમાં ગુજરાત રાજ્યમાંથી કુલ ચોવીસ વ્યક્તિઓને ગૌરવ એવોર્ડ અપાયો છે. એમાં આઠ તસવીરકારો, આઠ ચિત્રકલાવાળા અને આઠ શિલ્પકલાવાળાને અપાયો.
આ એવોર્ડ તમને કયા બાબતે મળ્યો?
આટલા વર્ષોની સખત મહેનત અથવા રજળપાટ અને કચ્છની તાસીરને આટલા વર્ષો સુધી કચકડે કંડારી, એમને કોઈ સ્વાર્થ અને ધ્યેય વગર કે ભાઈ આ એક કલ્ચર છે, એક ધરોહર છે, અને જે રીતનું જે રીતની અત્યારનો જે માહોલ છે અને બધું બદલતું જાય છે, અને ખાસ કરીને ભૂકંપમાં તો ખૂબ બદલી ગયું ભૂકંપ પછી તો, એ રીતે જૂની જૂની જે આપણી ધરોહર છે, સાંસ્કૃતિક ધરોહર, લોકોના પહેરવેશ, લોકોની રહેણી કહેણી, લોકોનું જીવન અને લોકો કઈ રીતના રહી રહે છે એ બાબતનું નું જે દસ્તાવેજીકરણ અથવા તો ચિત્રીકરણ કર્યું મારી તસવીરોમાં, અને આ મહેનતને ધ્યાને લઈને સરકારે મને નવાજ્યો છે, એમનો પણ હું ખૂબ આભાર.